જેલમાં કેદી તથા વહીવટી તંત્ર વચ્ચે સેતુરૂપ ભૂમિકા ભજવવા માટે દર વર્ષે કેદી પંચાયતની ચૂંટણી યોજાય છે. આ વર્ષે પણ સાબરમતી જેલમાં લોકશાહી ચૂંટણીની માફક મતદાન યોજાયું હતું. જેલના નવ વિભાગ માટે ઉમેદવારોની પસંદગી માટે પંદરસો પુરુષ કેદી અને છત્રીસ મહિલા કેદીઓએ મતદાન કર્યું હતું. કેદીઓએ પોતાના કેદી હોવાનું ઓળખ કાર્ડ રજૂ કરીને પોતાના પસંદગીના ઉમેદવારોને મત આપ્યો હતો. લોકશાહીની ચૂંટણીમાં મતદાનથી વંચિત રહેતા કેદીઓએ આજે મત આપીને પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
છેલ્લા છ વર્ષથી હું અંદાજ અહીંયા જેલમાં છું. મારો ચૂંટણીનો મતાધિકાર હોવા છતાં બહાર અમને આનો મોકો નથી મળ્યો છ વર્ષથી, પણ અહીંયા અમને છેલ્લા કેટલાક વર્ષોથી આનો મોકો મળ્યો છે, તો એના પ્રત્યે અમને બહુ આનંદ થાય છે, જેથી અમે અમારો પ્રતિનિધિ અહીંયા ચૂંટી શકીએ છીએ. બહાર કરતાં અહીંયા મતદાન આપવામાં શાંતિ રહે છે અને અહીંયા શું છે, કોઈ પ્રકારનું પ્રેશર હોતું નથી કે તમે તમારો જોઈએ મતદાર જોઈએ તમારે પ્રતિનિધિ તમે સિલેક્ટ કરી શકો છો.
મને આ મતદાન કરવાનો મોકો મળ્યો તેથી મને ઘણી ખુશી થાય છે, કારણ કે Gujarat સરકારે તો અમને આવો કોઈ ચાન્સ આપ્યો જ નથી, પરંતુ જેલમાં પણ અમને એક માનવ ગણી અને જે અધિકાર આપ્યો એનાથી મને ખૂબ ખુશી થાય છે.
સાબરમતી જેલના નવ વિભાગ માટે બાવીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાંથી અગિયાર ઉમેદવારોની પસંદગી કરવામાં આવી હતી. આ અગિયાર ઉમેદવારોમાંથી નવ ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે. કેદી પંચાયતની ચૂંટણીમાં વિજય મેળવવા માટે અગિયાર ઉમેદવાર વચ્ચે હરીફાઈ ચાલી રહી છે, પરંતુ કેદીઓ પણ પોતાની સમસ્યા સમજી શકે અને તેનું ઝડપથી નિવારણ લાવી શકે તેવા ઉમેદવારને પસંદ કરવા માંગે છે, જેથી ઉમેદવાર કેદી પણ પોતાનું નિશાન લઈને કેદીઓને સમસ્યા નિરાકરણનું વચન આપીને મત માંગ્યું હતું.
પ્રશ્નો હોય છે, કોઈ બીમાર હોય છે, કોઈ ખાવામાં કોઈ તકલીફ હોય છે, વીસી બીસીમાં કોઈ કેન્ટીનની સુવિધા નથી હોતી, કોઈ મુલાકાતની એવી જે સુવિધા હોય એ લોકોને જ્યાં આમ કેદી કોઈ બધા બહાર નીકળી શકતા નથી, એ બધા સેવક એમાં નિમણૂક કરવામાં આવે છે. એ સેવક દ્વારા વાત બતાવી શકે છે અને જો સેવક એ રજૂઆત ના સાંભળતો હોય એની, તો એ ડાયરેક્ટ એક અઠવાડિયામાં એક રાઉન્ડ આવે છે સુપ્રિન્ટેન્ડન્ટનો, બધા યાર્ડમાં વારાફરતી એક એક દિવસ દર યાર્ડમાં રાઉન્ડ લે, એ સુપ્રિન્ટેન્ડન્ટ ડાયરેક્ટ રજૂઆત કરી શકે છે કે આ સેવક અમારું કામ નથી કરતો. તો સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સેવકને બી બોલી શકે છે અને નીકાળી બી શકે છે.
જેલના મતદાનના પરિણામમાં નવા મંત્રીઓનું સિલેક્શન થશે, જે જુદા જુદા વિભાગનું સંચાલન કરશે. આ જેલના મંત્રીઓ દર વર્ષે બદલાઈ જાય છે અને એક વખત ચૂંટાયા બાદ કેદીને ફરી ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભા રહેવાની તક મળતી નથી. નવ વિભાગમાં ચૂંટાયેલા ઉમેદવારોને માજી સેવકોના હસ્તે વિભાગોની જવાબદારી સોંપવામાં આવશે. જેલના મંત્રીઓને પોતાની કામગીરી બદલ દર મહિને વળતર પણ મળે છે.
દર વર્ષે મહિનાના અંતની તારીખમાં કેદી ભાઈઓનું સેવક તરીકેનું Election કરવામાં આવે છે. ગયા વર્ષે બાવીસ સેવકો ચૂંટાયેલા હતા, જ્યારે આ વખતે અગિયાર કેદીઓ ઉમેદવાર તરીકે ઊભા છે. તેમાંથી નવ કેદીઓનું ચૂંટણી ચૂંટણીમાં ઇલેક્ટ થશે.
આ ચૂંટણીમાં આતંકવાદ કે દેશદ્રોહી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા કેદીઓ અને અંડર ટ્રાયલ કેદીઓએ મતદાન કર્યું નહોતું. ઉલ્લેખનીય છે કે નરોડા પાટિયા કાંડમાં સજા ભોગવી રહેલા બાબુ બજરંગીએ મતદાન કરીને મતાધિકાર મેળવ્યો હતો, પરંતુ પૂર્વ મંત્રી માયાબેન કોડનાનીએ મતદાન કર્યું નહોતું. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે અનિતા પટણી, V T V, Ahmedabad.